કાંકરેજ તાલુકાના આકોલી ખાતે માં અંબેના ચાચર ચોકમાં ગરબાનું ભવ્ય આયોજન, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. સમગ્ર દેશમાં નવરાત્રીનું ખૂબ જ મહત્વ છે. માતાજીની આરાધના કરવામાં આવે છે, ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી ગામમાં નવલી નવરાત્રીની ભારે ઉલ્લાસ સાથે સામૂહિક રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમરતજી ઠાકોર સહિત શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલાએ પણ આકોલી ગામે નવરાત્રીનું ભવ્ય આયોજન કરાયું હતું, ત્યારે તેમણે મુલાકાત લીધી હતી અને ગામમાં કાયદો વ્યવસ્થા જાળવવા માટે અપીલ કરી હતી અને કાંકરેજ તાલુકા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખ શંકર ભગવાનના મંદિરમાં આપવાની જાહેરાત કરી હતી. ત્યારે થરા માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, બનાસ ડેરીના ડિરેક્ટર બાબુભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતો, પશુપાલકો માટે શક્ય હોય એટલી મદદ કરવા માટે ખાતરી આપી હતી. અને ગામ લોકોએ થરા માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ અને બનાસ ડેરીના ડાયરેક્ટર બાબુભાઈ ચૌધરીનું ઉમળકાભેર સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે નવરાત્રીના પર્વનું વિશેષ મહત્વ અને આરાધના કરવાથી માનવ જીવનમાં સુખ શાંતિ મળે છે અને આરોગ્ય માટે ખૂબ મહત્વ હોય છે અને યુવાનોને વ્યસન મુક્ત બનાવવા માટે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ગામના યુવાન અગ્રણીઓ મહાદેવભાઈ પટેલ, કેશરભાઈ દેસાઈ, સહકારી મંડળીના મંત્રી કુણાલભાઈ શાહ, દુર્ગેશ ચૌધરી, મુરલીધર જીનિંગ દ્વારા ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને મહેમાનો સાથે આરતીમાં સૌદાસભાઈ પટેલ, ગમનભાઈ દેસાઈ સરપંચ, ડીકે ઠાકર સરપંચ, દિનેશભાઈ ડી નોગો મંત્રી, દેવકણભાઈ દેસાઈ, દાનાભાઈ ચૌધરી, લાખાભાઈ સહિત અન્ય આગેવાનો જોડાયા હતા અને ટ્રેડિશનલ ડ્રેસમાં યુવાનોએ ગરબાની રમઝટ બોલાવી હતી. ત્યારે વેપારી અગ્રણી અનિલભાઈ શાહ દ્વારા ગરબે રમતી એકસો વીસ બહેન દીકરીઓને ભેટ સ્વરૂપે થાળ અર્પણ કરવામાં આવ્યા હતા અને માં જગત જનની જગદંબા શક્તિની આરાધના કરી સર્વમય ભક્તોએ ખૂબ જ ભાવ સાથે નવલી નવરાત્રી પર્વની ઉજવણી કરી માતાજીના આશીર્વાદ લીધા હતા.